ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને ભાઈ, તમે નેક્સ્ટ બ્લોગમાં જોયું હશે મિત્રો, આપણે ગાડી ખાલી કરી નાખી હતી. અને ભાઈ, અત્યારે આપણે સવાર સવારની અંદર આવી ગયા છે લોડિંગ કરવા માટે ને આપણે લોડિંગ કરીએ છે ભાઈ એસઆરએમના સોખા મિત્રો. એ તો મેં તમને કાલે કીધું હતું કે આપણે સોખા લોડ કરવા છે ને આપણે ભાઈ આજે ખરે લોડ કરીએ છે કરીમનગરથી આગળ ઉસ્માનાબાદ છે, એનાથી ઉસ્માનાબાદથી. અને આ આપણી ગાડી છે ને હવે થાય છે લોડિંગ. અહીંયા જોઈ શકો છો તમે મિત્રો, આપણે મસ્ત મજાના ઉસ્માનાબાદ રાતે આવી ગયા હતા ને અત્યારે સવાર સવારની અંદર લોડિંગ થાય છે. તો આ આપણે પસવાડે જાય ને બતાડીએ. આપણો માલ એને હજી ખરે તૈયાર હતો એટલે કંઈ વાંધો ન આવ્યો, વેલેરી ભરાઈ જાય છે મિત્રો આપણી ગાડી. જોઈ લ્યો, આ આપણો માલ છે ભાઈ. તો અહીંયા ભરાય છે. હે, લોડ હો રહા હે. તો મિત્રો, અહીંયા લોડિંગ થાય છે. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. ભાઈ, કાળું પ્લાસ્ટિક નાખી દીધું હતું સવારમાં જ, એટલે મિત્રો આ સોખાની બોરી ઢોરાઈ ગયેલો હોય ને તો સોખા હેઠે ન પડે, એના લીધે થઈને આપણે બ્લેક પ્લાસ્ટિક નાખી દેવું પડે ભાઈ. તો ગમે ગાડીવાળા હોય ભાઈ, સોખા ભરો તો નાખતા જજો. અને મિત્રો, અહીંયા જોઈ લ્યો ખાલી તમે, ઉડે તો જ આ ગોડાઉનનો નજારો. તો હાલો હવે ને આપણે કેબિન ઉપર જઈએ, કેટલી થપી આવી, શું છે બધું જોઈએ. આમાં હાઈટ તો આવે નહીં, તો હાલો જાય. આપણે આવી ગયા છે ઉપર ને ભાઈ, ઉપર આવે ને તો મિત્રો આપણી ચાર થપી થવા આવી છે કમ્પ્લીટ. તો એક, બે, ત્રણ ને ચોથી થપી લાગે છે અને પછી આવશે 5, 6, 7, 8, 9, 10 ને 11 થપી. 11 થપી આવશે મિત્રો. પછી આપણો 35 ટન વજન આવી છે એમાં કમ્પ્લીટ. પત્તા તો મિત્રો આમાં ફિટ થાય નહીં એટલે અહીંયા રાખી દીધા. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. મિત્રો, આપણી ગાડી છે ને ભરાવા આવી છે ને હવે ભાઈ 2 થી 3 થપી રહી છે મિત્રો. અહીંયા લગન પૂગી આવી છે. હવે ખાલી 2 થી 3 થપી છે. આપણે પસવાડે જઈને જોઈએ ભાઈ કેટલી થપી છે એ. આપણે મિત્રો જોઈ લ્યો, આ માલ હતો એ બધો સાફ કરી નાખ્યો. હવે ખાલી આના વિનાની બે થપી રહી છે અને પછીની બે થપી બાકી છે. ઝડપ એટલે આની કેવી પડે. તો હાલો મિત્રો, મળીએ હવે ગાડી ભરાઈ જાય પછી સીધા કન્ટિન્યુ. આપણી ગાડીમાં લાસ્ટ ગેમ ને લાસ્ટ થપી રહી છે ભાઈ. તો તમે જોઈ શકતા હશો મિત્રો, 1 કલાક થઈ, 1 કલાકમાં લાસ્ટ થપી ને લાસ્ટ ગેમ है આપણું. લાસ્ટ ગેમ है, उसके बाद લોડિંગ हो गया.
हाँ, हो गया चालू।
આમાં અલગ અલગ બાસકા છે મિત્રો. મળી હવે આપણી ગાડી ભરાઈ જાય એ પછી સીધા કન્ટિન્યુ. ને ભાઈ, જેવી ગાડી ભરાતી ગઈ ને એવું પ્લાસ્ટિક તૈયાર રાખ્યું છે, કેમ કે સીધું ભાઈ ખોલવાનું રહે અને પછી આપણું માથાકૂટ વાળું રેગજીમ આવી જાય. પછી આપણે બાંધી કરી કાંટો બાટો કરાવીને નીકળીએ ખમામવાળી પટ્ટીમાં. આપણે કરીમનગરથી ખમામવાળી વરંગલવાળી પટ્ટી આવી જાય, રાજમુંદરીવાળો રોડ ભૂટકી જાય ત્યાં. જોઈ લ્યો. મિત્રો, અહીંયા કુકડી છે, જુઓ, દેશી કુકડા હેઠિયા રાખ્યા છે. ગેમ આપણી પૂરી થવા આવી. લાસ્ટ ગેમમાં જાજુ કંઈ બાકી નથી, હમણાં ખતમ, બાય બાય ટાટા. આપણે કલાક એકમાં લોડિંગ કરીને નીકળી ગયા છે ને ભાઈ, આપણે લોડિંગ કરવા આવ્યા હતા મિત્રો એવી જગ્યાએ કે ખેતરુમાં ભાઈ, ખેતરની અંદર આ મિલ હે મિત્રો. અને રોડે ગયા અહીંથી સેટો જાજો નથી જતો, બે ગોલાઈ કાપો એટલે સામો રોડ. અહીંથી હવે 1-1.5 કિલોમીટર કાંટો થાય તો આપણે જવાનું છે કાંટે. કાંટો થાય પછી આપણે નાળા કાલપત્રી બંધાય. તો આવી ગયો રોડ ખેતરુના વચમાંથી વચમાંથી આવે મિત્રો આ રોડ. અહીંયા આંબાના બગીચા છે, કોઈને કેરીઓની સિઝનમાં આવવું હોય તો કેરીઓ ખાવાની મજા આવે ભાઈ. હવે ઉડે તો જા બાકી વાવરીએમાં કા. તો હાલો મળીએ સીધા મિત્રો હવે કાંટે પૂગીને. કાંટો થઈ ગયો ને હવે આપણે ફટાફટ બાંધવા છે ભાઈ નાળા કાલપત્રી. અહીંયા કરાવ્યો છે કાંટો. તો હાલો મિત્રો, ફોન આપણે નીચે મેલીને જઈએ, મળીએ ને આપણે કાલપત્રી બાંધીને. ખાઈથી પહેલા આપણે નાખવાનું હોય ધોરું પ્લાસ્ટિક. જાળી મારી દીધી છે આપણે કમ્પ્લીટ. હવે આપણે ફટાફટ નાખી લઈએ મિત્રો ધોરું પ્લાસ્ટિક ને રેગજીમ. આમાં ભાઈ આ ધોરું પ્લાસ્ટિકમાં વાંધો ન આવે, બાકી રેગજીમમાં હે ને કડ્યું વિના ખાલી ઓલું ભરી નાખી છે. ચાલો ફટાફટ બાંધી લઈએ, મળીએ પછી. રેગજીમ બંધાઈ ગયું છે કમ્પ્લીટ, તમે જોઈ શકતા હશો. હવે ભાઈ નાળા નાખવાના છે. કાલ રેગજીમ રેડી થયું, આપણે આમ હરખું ને હરખું કરી લીધું. હવે ખાલી નાળા રહ્યા છે, નાળા નખાઈ જાય એટલે આપણું કામ થઈ જાય ફિનિશ. એક ધોરું પ્લાસ્ટિક ને રેગજીમ બે નાખ્યા છે, હજી નાળા બંધાય છે પછી આપણી હાલત ખરાબ થાય મિત્રો. હા, જોઈ લ્યો, આ રેગજીમ છે ને ભાઈ બહુ ભારી અંગીનું છે, ખૂબ જ. તો હાલો મિત્રો, મળીએ આપણે બધું કામ કરીને. નાખીએ છે નાળા અને ભાઈ અહીંયા પૂગ્યા છે, હજી એટલા નાળા આવ્યા છે, હજી વાં લગણ છે મિત્રો ફેરિંગ. આ ગાડીને ટાયરું ફરે મિત્રો. તો હાલો પગ દબાવીને બેઠા છે, હવે ફટાફટ બાંધી નાખીએ. બાંધવા તો પડે ભાઈ, એમાં હાલે નહીં, ટાઈટ બાંધવા પડે મિત્રો બધા ખીસી ખીસીને.
મિત્રો, આપણા નાળા કાલપત્રી થઈ ગયા છે ઓકે. અને હવે ભાઈ આપણું બિલ આવી જાય કાંટે ને કાંટે, એટલે આપણે નીકળવાનું હોય. તો આવી રીતના બંધાણા મિત્રો હારામાં હારા બાંધ્યા છે. હવે હાથ પગ ધોવા મોં ધોવા જવું છે, ગરમી સડી ગઈ એટલે. જોઈ લે કેવા બંધાણા, કોમેન્ટમાં લખી નાખજો ભાઈ, હાઈ ક્લાસ છે કે નથી હાઈ ક્લાસ. હવે મિત્રો આપણે જવું હાથ પગ ધોવા માટે. નાળા કાલપત્રી આપણે બધો ઓકે, ગાડીને આપણે ફૂલ સજાવી લીધી. હવે હમણાં ક્યાંય ઊભું નથી રહેવાનું, આપણે નોન સ્ટોપ કચ્છમાં જવાનું હે. નોન સ્ટોપ તો હાવ ન જઈ શકીએ કે ઊભું રહેવું જ પડે ક્યાંક ને ક્યાંક. હાલે મિત્રો, અત્યારે અહીંયા કંઈક વેલ્ડિંગ કામ હાલે છે, આ કંઈક મિલ જેવું છે. તો હાલો મિત્રો, હવે આપણે ફટાફટ હાથ પગ ધોઈ લઈએ, મળીએ પછી. મિત્રો, આપણે લોડિંગ કરીને નીકળી ગયા છે અને ભાઈ આપણે 9 વાગે લોડિંગ કરવા લગાડી હતી ને અત્યારે 11 વાગ્યા છે. 1.5-2 કલાક જેવું થયું, બધું કમ્પ્લીટ કરીને નીકળશે આપણે. હવે કરીમનગર ને રહીને આપણે જવાનું હોય મિત્રો. આપણે અત્યારે સુલતાનાબાદ આવ્યો હતો લોડિંગ કરવા, કરીમનગરથી 30 કિલોમીટર આગળ. હવે આપણે કરીમનગર જવું પડીએ. આવો મસ્ત મજાનો નજારા હે મિત્રો આમાં સુલતાનાબાદમાં ભાઈ. તો હાલો મિત્રો, મળીએ આગળ. રેલગાડી જાય છે કોલસા ભરીને. કોલસા ક્યાં ના ક્યાં જતા હે મિત્રો, આમથી ક્યાંથી ભરીને આવતી હે, સુલતાનાબાદથી આવતી હે ખબર નહીં. પૂરથી આવે છે મિત્રો, ચંદ્રપુરથી આમ ભરીને જાય છે. ઉડે તો જ આ કોલસા, બાકી બાવરી આમ કા હા ટ્રાફિક થઈ ગઈ. આપણે ફોર લાઈન ઉપર ચડી ગયા છે ને હાયલા જઈએ છે ભાઈ કરીમનગર વાળી ફોર લાઈન ઉપર. અને મિત્રો હવે કરીમનગર બાયપાસ આપણે ફરવો પડીએ ને પછી આપણે જગતિયાળ, પછી આપણે આરમુલ એ પટ્ટીમાં જયું મિત્રો. પેલા આપણે કરીમનગર જવાનું હોય, કરીમનગર બાયપાસ ફરવાનો હોય, પછી આપણે સીધા જગતિયાલ, જગતિયાલથી સીધા આપણે આરમુલ, આરમુલથી આપણે ભોસણ નિર્મલ, નિર્મલથી આપણે ભેસા પોખર, પાછો એ રોડ આવી જાય આપણો નાંદેડ વાળો.
ચાલો હવે આપણે ગાડી કહે કે મારે થોડાક ડીઝલ પીવું, તો આગળ પીવરાવી દઈએ કારણ ડીઝલ ગાડીને.
આપણે પહોંચી ગયા છે કરીમનગર સર્કલ હે. સામે દેખાય કરીમનગરનું સર્કલ હે ને આપણે હવે અહીંયા કરાવવું હોય ડીઝલ નખાવવું હોય. તો હાલો મિત્રો, ફટાફટ આપણે નખવી લઈએ ડીઝલ. કરીમનગરનો સર્કલ હે, એની પહેલા આપણે નખાવીએ છે ડીઝલ. આપણી ગાડી કે મારે પીવું છે ડીઝલ, તો આવી ગયું છે 4000નું, 10,000 નખવી દે, નાંદેડ પૂગી જાય. ક્યાં બોલતે ભૈયા?
क्या बोलते कंपनी?
बढ़िया। ये किधर पे आया पंप अपना जियो का? पंप किधर पे आया?
हम मोमोकल करीमनगर।
किधर पे आया? करीमनगर मोमकल। अभी डाल रहे हैं भैया इसमें। તો હાલો મિત્રો, મળી આવે આપણે ડીઝલ બીઝલ નખાવીને. આવી ગયું છે કરીમનગરનું સર્કલ અને એક છે ડોક્ટર, એક વાસે છે સાપુ, એક કરે છે કંઈક સાકુનું કંઈક કામ. આ ઉડે તો આવો કરીમનગરનું સર્કલ. અહીંયાથી એના ભાઈ આપણે આમ જઈએ તો ડ્રાઈવર સાઈડ જઈએ તો કરીમનગર, ને આમ આપણે જઈએ એટલે વરંગલ સીધા. આપણે આમ થોડાક હાલીએ પછી આગળ બાયપાસમાં લઈ લેવાનો. આ વરંગલ હૈદરાબાદ વાળો છે, આ કરીમનગર સિટીમાં જાય. ને આપણે આગળથી આમ ટર્ન મારી લેવાનો હોય ડ્રાઈવર સાઈડ એટલે સીધા બાયપાસમાં કરીમનગરના. જો અહીંયા બોર્ડ આવી ગયો મિત્રો હૈદરાબાદનો, આ વરંગલ હૈદરાબાદ વાળો. સર્કલેથી ટર્ન મારી લેવાનો હોય કરીમનગર બાયપાસમાં. તો હાલો હવે આપણે કરીમનગર બાયપાસમાં આવેલા જઈએ. કેવો મસ્તીનો કરીમનગર બાયપાસ છે, જોવો તમે ખાલી. હમણાં જ બનાવ્યો ભાઈ આ બાયપાસ. પચેર ખંડાઈ ગયા એવો ખર્ચો એવો બહુ કર્યો આમાં સરકારે. આ જો આમાં કાયદેસર ગાડી અડી જાય, ફોર વ્હીલ અડી જાય. આમાં કેમ કાઢવી ગાડી તમે જ જોવો ભાઈ, આખી ગાડી ત્રાહી થાય મિત્રો, બાકી કોઈ રીતે ભેગું ન થાય એમાં. કરીમનગર બાયપાસ થયો હે પૂરો ને આવી ગયો હે વરસાદ. અને જરીક નિરાતે કહેવાય વરસાદ. જગતિયાલ સુધી એને ભાઈ આવીને આવી ટ્રાફિક રહેશે. આ ફોર વ્હીલ વાળા, હોન્ડા વાળા, રિક્ષા વાળા, એસટી વાળા બધાય ગૌરાવે મિત્રો જગતિયાલ સુધી. જગતિયાલથી ટ્રાફિક હરવી પડી ગયા છે થોડીક. પાછો હે રસ્તો સિંગલ પટ્ટી, એના કારણે.
જો આ ગંજા બાપુ ગેડિયા જાય, જોઈ લ્યો. આમ સીધે સીધું પટ્ટામાં જ હાંક્યું જવાનું, ગાડી વાળો હોરન મારે તો સાઈડમાં નહીં લેવાનું. એ ગંજા બાપુ ગેડિયા. એ ફોર વ્હીલ સીટે આમ. આ સિંગલ પટ્ટીમાં એ બહુ નડે. જગતિયાલને પેલા હોટલ આવે છે મારવાડીની, તો ના આપણે મસ્ત મજાના બેસી ગયા છે જમવા માટે. તો હારો મિત્રો, મસ્ત મજાનો આપણે ઓર્ડર દઈ દીધો, જમવાનું આવી જાય, જમી નાખીએ. મજાને આપણે મગવી લીધી છે દાલ તડકા અને રોટલી ને મસ્ત મજાની છાશ. તો હાલો મસ્ત મજાને જમી નાખીએ, મળીએ પછી. અત્યારે આપણે જગતિયાલ બાયપાસમાં આવેલા જઈએ છે અને આની એક કાંડ કર્યું છે ભાઈ, માલ ફેરવ્યો હોય કે શું કર્યું હોય, અડી ગયો હોય કે માલ અડી ગયો છે. હાઈટ હતી એટલે રેલવે નું ઓલું ઝીણકું છે. આજનો વિડીયો આવ્યો છે, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, પછી શેર કરો અને પછી જય શ્રી રામની કોમેન્ટ કરો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે, તો જય શ્રી રામ એન્ડ બાય બાય.